આજે રૂપાલા જ નાખી દીધી પક્ષપાત નથી કર્યો પક્ષપાત નથી કર્યો કે પટેલનું નું સારું છે પણ એમને અઢારે વરણનું સારું કર્યું છે તો આજે કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામને ને કર પડે

મારી પાસે એક વિડીયો નું પ્રૂફ છે એની અંદર એવું બોલે છે કે અમે આલુ મવાલી દીકરીઓ નથી અમે આલુ મવાલી ની નથી તો શું બીજા બધા સમાજના ના આલુ મવાલી છે તો તમે તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો અને પછી બોલો આજે સત્રિય સમાજ છે આટલું બધું હેલ્પ કરવાથી તમે એમને શું આપ્યું બીજી વસ્તુ કે હું સત્રિય સમાજને એક દિલથી અપીલ કરું છું કે રૂપાલા સાહેબ આપણી બાપ દાદાના વડીલ ઉંમરના છે તો એમને ત્રણ ત્રણ વાર માફી માંગી છે ને તો હવે મારા ભાઈઓ ભૂલી જાવ ને માફ કરો મોટું મન રાખીને સત્રિય સમાજમાંથી લીલા માથા દીધા છે તો તમે એક રૂપાલા સાહેબની ભૂલને માફ નહીં કરો આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક અપીલ કરું છું કેમને મોટું મન રાખીને માફ કરી દયો આ પદ્મિની બેન ખોટી રીતના સમાજને ઉસ્કેરે છે અને અત્યારે બેન ભૈરુ ભૈરુ બોલે છે એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તો ઓય ખોટો લાગ્યો ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે ગાંધીનગર બધા મળવા ગયા

જોડે મળીને સાથ આપી અને મોટું મન રાખીને માફ કરી દે મારા ભાઈઓ જય માતાજી